છે, લાયકાત છે, એટલા જ માટે તૈયાર થયા. પોતાની શક્તિ ઘણી છે, છતાં હનુમાનજી સરળ છે. બધું ન હોય ત્યારે તો માણસ સરળ હોય, પણ બધું પ્રાપ્ત થયા પછી નમ્રતા રાખવીને એ બહુ કઠિન છે. બધા જ પ્રકારનું બળ છે, અજર છે, અમર છે, અગ્નિ બાળી ન શકે, અને છતાંય હાથ જોડીને ઊભા છે કે હે જામવંતજી, લંકા નગરીમાં મારે જવાનું તો છે, પણ ત્યાં જઈને શું કરું? કદાચ ને આપની ઈચ્છા ન હોય અને મારાથી કંઈ એવું કાર્ય થઈ જાય તો મને દોષ લાગે. જેટલી આજ્ઞા તમારી હોય ને એટલું જ મારે ત્યાં જઈને કરવાનું છે. કે કહી રીછપતિ સુનો હનુમાન,
શ્રી રામ જય રામ જય જય રામ.
કહી રીછપતિ સુનો હનુમાન.
શ્રી રામ જય રામ જય જય રામ.
હનુમાનજી મહારાજે પૂછ્યું કે મારે ત્યાં જઈને શું કરવાનું? કદાચ ને ભગવાન રામજી મને આજ્ઞા આપે ને તો રાવણને તો હું અહીંયા બાંધીને લાવું, પણ રાવણના કુળમાં કોઈ શ્રાદ્ધ કરવા વાળું બચવા ન દઉં. પણ ભગવાને ના પાડી છે કે નહીં હનુમાન, કેવલ તારે એટલું જ કરવાનું છે. જામવંતજી બોલ્યા છે કે સીતાજી જ્યાં દર્શન થાય ને એને આ મુદ્રિકા વીંટી આપજો, રામનો સંદેશો આપજો. સીતાજી ક્યાં છે, કેમ છે, કઈ પરિસ્થિતિમાં છે, અને સંદેશો આપીને પછી સીતાજી જે સંદેશો આપે ને એ આવીને તમારે રામને આપવાનો, આ સિવાય કંઈ કરવાનું નથી. કે કપિસેન સંગ સંઘારી નિશિચરી રામ સીતહી આની હે, ત્રૈલોક્ય પાવન સુજસુ સુર મુનિ નારદાદિ બખાની હે. હે જામવંતજી, તમારે લંકા નગરીમાં જઈ કંઈ નહીં કરતા, કેવલ ભગવાન રામ જશે, સેના લઈને જશે, રાવણનો વધ કરશે અને પછી સીતાજીને ભગવાન લાવશે પાછા. એટલે તમે મહેરબાની કરીને કંઈ કરશો નહીં, કેવલ સંદેશ લઈને જજો, સંદેશો લઈને પાછો આવજો. હનુમાનજી મહારાજ જવા માટે તૈયાર છે. ભગવાન રામજીના ચરણોમાં વારંવાર વંદન કરવા લાગ્યા છે. રીંછ વાંદરાઓને હનુમાનજી કહેવા લાગ્યા, તમે કોઈ મારી ચિંતા નહીં કરતા.
પાછળથી બધા કંદ મૂળ ફળ ખાજો, ભૂખ્યા નહીં રહેતા, કારણ કે હું તો ગમે ત્યાં મારું કંઈક પણ કરી દઈશ. એટલે હનુમાનજી મહારાજે રીછ વાંદરાઓને કહી દીધું, ભલામણ ભગવાનને કરી, પ્રભુ આપે મને જેટલી આજ્ઞા કરી છે એટલું જ આપનો હનુમાન કરશે. પણ આજે હનુમાનજી કહે છે, મારા ઉપર રામની અનરાધાર કૃપા વરસી રહી હોય એવું હું લાગુ છું, કારણ મને એવું લાગે છે, કારણ કે નહીતર મને રામ કાર્ય કરવાનું યશ ક્યાંથી મળે છે. ને ફરી વખત હનુમાનજી મહારાજની પેલી પંક્તિ આપણે યાદ કરી દઈ કે હનુમાનજી બોલ્યા છે, મારું રામ ચરણોમાં મન મોયું રે, હું તો મારા એ રામના રંગમાં રંગાયો રે, હું તો મારા.